નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, જોઈ શકો છો કન્યાની મનોસ્થિતિ અને એની હાલત. આખો વિડીયો જોજો તો ખરેખર તમને ખ્યાલ આવશે કે દીકરી વિદાયનો પ્રસંગ કેટલો અઘરો હોય છે. લગ્ન થાય ત્યારે ઉમંગ હોય છે અને વિદાય ત્યારે થાય ત્યારે કેટલો અઘરો પ્રસંગ હોય છે. આખા વિડીયાને જુઓ, આનંદ આવશે. અહીં શું કહેવાય કે ફેરાની જે વાત છે એ પૂર્ણ થઈ રહી છે, કારણ કે ફેરા પૂર્ણ થયા અને અહીંયા સપ્તપદી થઈ અને એમનામાં એવો રિવાજ હશે કે સપ્તપદી વખતે વધાવે ચાર બહેનો. તો અહીં જો બધા પગને વધાવતા જાય છે. અલગ અલગ સમાજ અને અલગ અલગ રિવાજ. તો અહીં વારાફરતી બે જાનિયા, બે માંડવિયા એ રીતે વધાવે છે પગને અને સોપારીને. તો અહીં આરતીના જેઠાણી વધાવી રહ્યા છે, પહેલાં આરતીના ભાભી વધાવતા હતા. તમે વિડીયો પૂરો જોજો, પૂરો વોઇસ તો આપીશ નહીં, કારણ કે પૂરો વોઇસ આપીશ તો પણ જે વધારવાનું ને છે એમાં બધાને ન્યાય મળે એ રીતે મેં આપ્યું છે. જે બેસતી હતી સરોજ, આમની આરતીને બેન છે અને સરોજને પરણાવી રહી છે. તો અહીં સરોજ વધાવી રહી છે, પગ વધાવે અને જોડીને વધાવે. કંસાર જમાડી રહ્યા છે અત્યારે. આ કંસારનું લોજિક મને નથી સમજાતું કે વરને કન્યાને અડાડીને પાછું લઈ લે, અડાડીને પાછું લઈ લે. મને મહારાજને પૂછવા જવું પડશે, મેં પૂછ્યું નથી એટલે હું તમને નથી કહી શકતી. હા, ફોટાવાળા કહે છે પાછળ હટીને જો સુંઘાડે, સૂંઘીને પાછું લે, સુંઘાડે ને પાછું લઈ લે. વરકન્યા બંનેને એવું કરે, મોઢામાં લાલચ થાય એવું જમાડવાનું. શું કામ એવું કરે મને ખબર નથી. અમારામાં તો જમાડે છે. તો જો વર પક્ષથી આવે છે એ પણ એમ કરે છે ને કન્યા પક્ષથી આવે છે એ એમ કરે છે. અમારામાં તો કન્યા પક્ષ જ જમાડે, વર પક્ષવાળા કંસાર ન જમાડે. એટલે અલગ અલગ સમાજના અલગ અલગ રિવાજ હોય. તમારી જ્ઞાતિ અલગ છે અને તો મને કહેજો કે તમારામાં કેવો રિવાજ હોય, અને ગોસ્વામી પરિવારથી હો અને તમને ખબર હોય કે આવો રિવાજ કેમ હોય તો પણ મને જરૂરથી કહેજો, તાકી મને પણ જાણવા મળે અને બીજા લોકોને પણ હું જણાવી શકું. અહીં વરપિતા ઊભા થયા છે અને હવે અહીં વરકન્યા સામ સામે કંસાર જમાડી રહ્યા છે. વરકન્યા કંસાર જમાડી લેશે એટલે સૌભાગ્ય અપાશે. સૌભાગ્ય અપાઈ જશે પછી એની વિધિ છે એ પણ તમે જોજો. આખો વિડીયો જોશો તો પૂરો ખ્યાલ આવશે. અહીં ચાર બહેનો એને સૌભાગ્ય આપશે. ગીત ગાવાવાળા બહુ જોરદાર હતા, પણ ક્યાંક ને ક્યાંક આપણો વિડીયો ઉતારવામાં મારી ચૂક થઈ લાગે છે એટલે પૂરા નથી ઉતરી શક્યા. પણ ગીત બહુ સરસ હતા, છતાં તમને ઝલક આપીશ.
ચાલો, સમય થયો છે મંગળસૂત્ર પહેરાવાનો અને સેથલે સિંદોર ભરવાનો. તારે સેથલે શેર સિંદોર. આજથી આપણી દીકરી પારકી થઈ ગઈ અને શ્યામની રાધા બની ગઈ ને રાધાના શ્યામ બની ગયા, બરાબર ને? એટલે હમણાં જ મંગળસૂત્ર પહેરાવવામાં આવશે. અત્યારે સેથો પુરાયો. સેથો પૂરતા તો વાર ન લાગે, પણ ફોટો લેવાવાળાને એનું સીન લેવામાં વાર લાગે, એટલે આપણો સમય જાય. ઊભા રહ્યો, આમ આમ રહ્યો, તેમ રહ્યો. અને એ પણ જરૂરી છે, કારણ કે આપણે યાદગીરી સાચવવી હોય તો એ કરવું પડે ને. ફોટાવાળાને બોલાવ્યા છે એટલે આવ્યા છે ને આપણી પાસે કાં. તો અહીં સેથો પુરવાઈ ગયો અને હવે મંગળસૂત્ર હાથમાં લેવાની તૈયારી. તો હા, મંગળસૂત્ર જો કેટલું દિલની પ્રકાર લેશે. હું બાજુ આડી આવું એટલે આ બાજુથી લીધું એટલે ન દેખાય આપને. મંગળસૂત્ર વચ્ચેથી મુખ કેવી રીતે દેખાય ને એમાં કેમ ફોટો લેવાય એ ગોઠવે છે. છે ને, એક આ મંગળસૂત્ર પકડ્યું છે, એના વચ્ચેથી કન્યાનું મોઢું જોવાય એ રીતે. વાહ, પ્રભુ આ જોડીને અમર રાખે અને એના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવા આપણે આશીર્વાદ આપીએ. એનું અખંડ સૌભાગ્ય રહે દીકરીનું અને બંનેના પ્રેમ લાગણી સતત પોતા માટે અને જગત માટે વહેતા રહે.
અહીં એકબીજાનો હાથ પકડી અને કીધું, આટલા દિવસ આપે આપણા ચાર હાથ નહીં પણ બે હાથથી આપણે એક બની ગયા, એટલે સામ સામી તાળી. વાહ, આ સીન જોઈને તો મને ખૂબ મજા આવી ગઈ, આનંદ થઈ ગયો. અને જો આ દેખાય છે એ છે ચેતનાબેન જોશી, ગઢસીસાના છે, સિંગર છે. એટલે આ સગપણમાં મુખ્ય પાત્ર એમને ભજવ્યું હતું, એટલે વર પિતા એમને આપે છે ભેટ તરીકે. અને ચેતનાબેન દીકરીને નિયાણીને આપી દે છે ત્યાં જ કે મને કાંઈ નથી લેવું, આ તો ફરજ. અને લક્ષ્મીનારાયણ સ્વરૂપે જોડી છે એટલે પગે લાગ્યા કે આજે લક્ષ્મી સ્વરૂપે છે એટલે પગે લાગ્યા. અને અહીં વર કન્યા પક્ષ સૌભાગ્ય આપી રહ્યા છે બંને પક્ષથી.
કાર્ય કરવું અને કરાવવું એમાં ફરક હોય. અહીં ચેતનાબેન સતત પોતાના મનથી જવાબદાર ગણી, પોતે હું જવાબદાર વ્યક્તિ છું એ રીતે પોતાની ફરજ નિભાવી રહ્યા છે, સામે દેખાઈ રહ્યા છે. લગ્ન સંપન્ન થઈ જાય તો કે મને એમાં આનંદ થઈ જાય કે આની હું વચ્ચે રહી એ કાર્ય મેં સફળતાથી પૂર્ણ કરાવ્યું. અહીં વરકન્યા ભગવાનને પગે લાગી અને ભગવાન પાસે રજા લે કે અમારી કંઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો, ફરી કોઈ પ્રસંગ કરી ત્યારે પધારજો પરમાત્મા. અને અહીં તમને થોડીક ઝલક ગીત ગાવાવાળાની બતાવી રહી છું. અહીં કન્યાને જુઓ, મન વિહવળ થઈ ગયું છે દીકરીનું કે હવે વિદાયનો સમય થઈ ગયો છે અને સંભાળી લીધી, મેં પૂરો વિડીયો ન લીધો. હવે અહીં ભોજન લઈ રહ્યા છે. વરકન્યા એકબીજાને જમાડે, વર પિતા અને વર માતા પણ એકબીજાને જમાડશે. જો અહીં વર પિતા આવ્યા છે દીકરાનું મીઠું મોં કરાવવા, એટલે એના માતા કે હું પણ કરાવીશ, એટલે માતાજી આવે છે મીઠું મોં કરાવવા માટે. વર પિતા આપણે વિડીયોમાં થોડાક લઈ નથી શકતા, જરાક લેવાનું એટલે વરનું મોઢું દબાય. વર નિખિલ કુમાર, કન્યા આરતી. અહીં કન્યાના માતા શોભનાબેન હમણાં જ આવવાના છે મીઠું મોં કરાવવા માટે, એટલે તમને બતાવું અને વિડીયોનું આપણે એન્ડિંગ કરશું, પણ તમને શોભનાબેન બતાવી લઉં. ઓ બાજુ વળાવવા માટેની તૈયારી છે, એ વિડીયો તમને વિદાયનો પાછળથી આપું છું. આશા રાખું છું કે આજનો વિડીયો પણ ગમ્યો હશે. શોભનાબેન દીકરી જમાઈને પણ મીઠું મોં કરાવશે, વેવાણને પણ કરાવે. અહીં વેવાઈને મીઠું મોં કરાવવા વખતેની પ્રક્રિયા તમને જોઈ છે, ત્યારે એમ લાગે કે માણસનું માથું ન હોય, પોતાનું ઘરનો વ્યક્તિ ન હોય, ત્યારે વ્યક્તિને કેટલું ઓલું કરવું પડે. વેવાઈ ભર્યો છતાં એને ત્યાં મૂક્યો. અહીં શોભનાબેન બધાને મીઠું મોં કરાવી રહ્યા છે. બાળ ગોપાળ બધાને જાનૈયા માંડવિયા જમવાનું પૂર્ણ થયું હતું. લગભગ આટલા જ મહેમાનો રહ્યા હશે એવું લાગતું હતું અને બીજા હશે તો બીજી સાઈડ જમતા હોય. આપણે અહીં વિડીયોનું પૂર્ણ કરી છે. આશા રાખું છું કે ગમ્યો હશે. ગમ્યો તો લાઇક શેર કરજો, જરૂરથી શેર કરજો, એ જ આશા. ઓમ નમો શિવાય.